સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકાના છલાળા અમરધામ આશ્રમ દ્વારા બ્રહ્મનિષ્ઠ સદગુરુ શ્રી હરિસંગ સાહેબની 12મી નિર્વાણ તિથિ નિમિત્તે છલાળા ધામ આગામી 31 ડિસેમ્બર મંગળવારથી 8 જાન્યુઆરી બુધવાર સુધી શિવકથા યોજાશે. વક્તા પરમ પૂજ્ય ગિરિબાપુ દ્વારા આ કથાનું રસપાન કરાવવામાં આવશે. પરમ પૂજ્ય બ્રહ્મનિષ્ઠ સદગુરુ શ્રી હરિસંગ સાહેબની 12મી નિર્વાણ તિથિના પવિત્ર પ્રસંગને લક્ષ્યમાં રાખી અમરધામ છલાળાની પાવન ધરતી પર ભવ્ય શિવકથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પધારવા સર્વે ભક્તોને આમંત્રણ આપ્યું છે. સદગુરુના દિવ્ય જ્ઞાન પ્રમાણે શિવત્વ દરેક મનુષ્યના જીવનનું પરમ સૌંદર્ય છે, સ્વયંના અંતઃકરણનો અદ્વૈત પ્રસાદ પણ છે. તેથી આ કથામાં આવવા માટે સૌ ભક્તોને અને શિવકથાનું રસપાન કરવા માટે ભાવભરું આમંત્રણ આપવામાં આવ્યું છે.
સીતારામ. અમરધામ આશ્રમ છલાળાના આંગણે પરમ પૂજ્ય બ્રહ્મનિષ્ઠ સદગુરુ શ્રી હરિસંગ સાહેબની 12મી નિર્વાણ તિથિ અંતર્ગત પરમ પૂજ્ય ભક્તભૂષણ મહંત શ્રી જનકસિંહ સાહેબના સાનિધ્યમાં પરમ પૂજ્ય વક્તાશ્રી ગિરિબાપુની શિવકથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તો આપ સૌ ભાવિક ભક્તોને ભાવિક ભાવભર્યું અમારું આમંત્રણ છે.
GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.